આગળ વાત કરીએ તો નવસારીના ચીખલીના થાલા ગામે હિટ એન્ડ રન કેસની ઘટના પ્રકાશમાં આવી છે. બાઇક પર સવાર દંપતી તથા બે બાળકોને ટેન્કર ચાલકે અડફેટે લીધા છે. અકસ્માતમાં બાઇક સવાર દંપતીના એક બાળકનું મૃત્યુ થયું છે. ઇજાગ્રસ્ત દંપતી તથા પુત્રીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. તો આ સાથે જ પોલીસે ફરાર ડમ્પર ચાલકની શોધખોળ પણ હાથ ધરી છે. નવસારી જિલ્લાથી સમાચાર પ્રાપ્ત થયા, જ્યાં નવસારી જિલ્લામાં થાલા ગામે હિટ એન્ડ રન કેસની ઘટના પ્રકાશમાં આવી છે. રસ્તે જતા બાઇક સવાર દંપતી તથા તેમના બે બાળકોને ટેન્કર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક બાળકનું મોત થયું હોવાની વિગતો સામે આવી છે તથા ઇજાગ્રસ્ત દંપતી તથા એક પુત્રીને નજીકની સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો અકસ્માત સર્જી અને ફરાર થયેલ ડમ્પર ચાલકની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. બાઇક સવાર દંપતી તથા બે બાળકોને ટેન્કર ચાલકે અડફેટે લીધા હતા. આ દરમિયાન તમને જણાવી દઈએ કે જે રીતે અકસ્માતના સમાચાર સામે આવ્યા છે, સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જોકે અકસ્માતમાં બાઇક સવાર દંપતીના એક બાળકનું મૃત્યુ થયું છે.